તો નમસ્કાર મિત્રો, ફરી મળી ગયા છે એક નવા વિડીયો સાથે ગુજરાતની વાતોમાં. આશા કરું છું કે તમે બધા મજામાં અને આનંદમાં ખુશહાલ હશો અને આવી જ રીતના આનંદમાં જ રહેજો મિત્રો, એવી આશા કરું છું મિત્રો. તો વિડીયોમાં આપણે આગળ વધતા આજે આપણે વાત કરશું ઇન્ડિયન આર્મીના સોલ્જર વિશે મિત્રો. જો કે તમે વિડીયો જોતા તમને ખબર પડી ગઈ હશે વિડીયોનું થંબનેલ બમનેલ જોતા કે કઈ રીતનો વિડીયો છે ને એની ઉપર વિડીયો છે એ. તો વિડીયોમાં આગળ વધતા આપણે વિડીયો શરૂ કરીએ મિત્રો. ઇન્ડિયન આર્મીનો સોલ્જર મિત્રો પહેલાં રનિંગ કરે છે, પરીક્ષા દે છે, એમાં પાસ થાય પછી એની ટ્રેનિંગમાં જાય છે. એવી રીતના એ બધા પગલાં આગળ પડીને પછી જાય છે આગળ હળવું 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 કરતો કરતો અને છેલ્લે જતાં એને એની સફળતા પ્રાપ્ત થાય છે મિત્રો. અને એ પછી ક્યાં એની પોસ્ટિંગ આવે, ક્યાં એનું શું આવે, એવી રીતના એને ખબર નથી હોતી અને એને મૂકી દેવામાં આવે છે પોસ્ટિંગ ઉપર મિત્રો. એ સોલ્જરને ગમે એના મૂકો તે એની 100% ગેરંટી આપીને આપણે કહી શકીએ કે એની ડ્યુટી બજાવે છે, એ પણ તમને પણ ખબર હશે. તો મિત્રો, ઇન્ડિયન આર્મીના સોલ્જરને તો આપણે પહેલાં દિલથી સેલ્યુટ છે અને આપણે દેશમાં નારો છે, તમને ખબર હોય તો, જય જવાન જય કિસાન. તો મિત્રો, એ નારાનો અમલ કરતાં આપણે કરવો જોઈએ અને જવાનોને સપોર્ટ કરવો જોઈએ. અને અત્યારની બધી ભામ પ્રજા જે કહેવાય એ અત્યારે બધા હીરા હિરોઈનના ફોટા મૂકે છે. અરે ભાઈ, જેના મૂકવાના છે એના મૂકો સ્ટેટસ બેટસમાં. હાસો માણસ તો એ જ છે, એને એવી સ્ટેટસમાં ચડાવો, એને પ્રોત્સાહન આપો. આપણે હાટું બોર્ડર ઉપર રાત દી ગમે એવી ઠંડી પડતી હોય, વરસાદ તડકો ગમે એ થતું હોય, એ માણસ ઊભો ઊભો રહે છે. આપણને ન કાંઈ થાય એના માટે એ એનું ખુદનું બલિદાન દઈ દે છે મિત્રો, ખુદનો જીવ જોખમમાં દઈ દે છે. બાકી આવો સિટીમાં બીટીમાં આવો કોઈકને મારો ભાઈબંધ હોય તો તમે એને કહેજો, ભાઈ તું મારા માટે જીવ આપીએ કે ન આપીએ કે ભાઈ. પણ ઇન્ડિયન આર્મીનો સોલ્જર એ કાંઈ આગળ પાછળ એનું પરિવારનું કાંઈ નહીં જોવે, એની સીધો એ ગમે એ એની છાતી ઉપર ગમે એમ ગોળી લઈ લે છે અને એ આપણા દેશ માટે અને આપણા રાષ્ટ્ર માટે પોતાનું બલિદાન આપી દે છે, કારણ કે તમને કાંઈ ન થાય એ માટે. એટલા માટે મિત્રો, આપણે ઇન્ડિયન આર્મીના જવાનોને સપોર્ટ કરવો જોઈએ. એટલે ઇન્ડિયન આર્મીના જવાનને આપણે સપોર્ટ કરીએ અને જે જે મિત્રો ઇન્ડિયન આર્મીને સપોર્ટ કરતા હોય એ નીચે કોમેન્ટમાં લખજો જય જવાન એવી રીતના. અને જો વિડીયોમાં આપણે આગળ વધતા વાત કરીએ તો ઇન્ડિયન આર્મીના સોલ્જર હોય આપણે ઘણું બધું છે કે એટલું ઓછું પડે. એટલે મિત્રો, અમુક વાતો આપણે સમજવી જોઈએ. ઇન્ડિયન આર્મીના ઘણા એવા જવાનો છે, એની અમુક વીર ગાથાઓ છે, તમે પણ સાંભળી હશે અને જોઈ પણ હશે. અને એ આપણી માટે કેટલું કેટલું કરી રહ્યા છે. તડકો હોય, ટાઢ હોય, ઠંડી ગમે એ હોય, એ એની ડ્યુટી નિભાવશે નિભાવશે નિભાવશે. તે એ કોઈ દી એમ નહીં કહે કે મને આમ થયું તેમ થયું.
અને અત્યારે હું અમુક અમુક તો કે મને તાવ આવે, પેટમાં દુખે છે, હું આમ નહીં કરી શકું, તેમ નહીં કરી. એટલે ભાઈ, એકવાર એ માણસને જોવો અને એની જગ્યાએ તમને રાખીને જોઈ જુઓ તો કેટલો ફરક પડે બે વસાળે. તો આર્મીના સોલ્જરને આપણે રિસ્પેક્ટ કરવી જોઈએ અને પ્લસમાં એના પ્રોત્સાહન આપવું જોઈએ, નહીં કે આ હીરા હિરોઈને. એ કાંઈ તમને કાંઈ ન કરી શકતા, બસ તમને ખાલી બસ ટીવીમાં એના મોડિયા જોવો છો, ફોનમાં એના મોડિયા જોવો છો, બસ તમને ખાલી મનોરંજન પૂરું પાડે છે. અને હું ઓલા ઇન્ડિયન આર્મીની કોકને ન્યૂઝ બ્યુઝ આવ્યો હોય તો તમે સીધા એમ જો કે આ જગ્યાએ કાશ્મીરમાં આ જવાનનું મોત થઈ ગયું છે આને કારણે, એવો ન્યૂઝ આવે તો તમે સીધા સ્ક્રોલ કરી નાખશો. આગળ ઐશ્વર્યા રાય છે એવા કોકના આવ્યા હોય તો તમે પાછા નિરખી નિરખીને જોઈશો કે નહીં ભાઈ, આમાં શું થયું છે, આને શું થયું છે. લા ભાઈ, જેને સપોર્ટ કરવાનો છે એને કરતા નથી ને બીજે સપોર્ટ કરો છો, કારણ કે દેશ માટે તો એ લડી રહ્યા છે હાસા પાયે. એ એની પહેલાં સાથી આગળ કરી દે કે હું ગોળી ખાઈ લે મારા દેશ માટે, કે મારી દેશની જનતાને કાંઈ ન થઈ જાય એના માટે હું ગોળી લઉં છું મારી છાતી ઉપર. નકર એના પરિવારની ઘેરે તમે ક્યાં કાંઈ નાખ્યાવાના હતા 5 લાખ 10 લાખ? એનું પરિવાર પરિવારનું કાંઈ નથી જોતો નહીં, એની છાતી ઉપર ગોળી લઈ લે છે કાંઈ જોયા કરવા વગર. એનો પરિવાર વાંહે શું થાય છે, શું આગળ થાય છે, એ કાંઈ એ પાછળ નથી જોતો એક સોલ્જર. તો એ થોડુંક આપણે સમજવું જોઈએ કે આ માણસ આપણી, આ ઇન્ડિયન આર્મી આપણી માટે એટલું એટલું કરી રહી છે, તો આપણે ખાલી એટલી મારી સપોર્ટ ન કરીએ શકીએ એટલો? ખોટા આવા લફિંદા બફિંદાને સપોર્ટ કરો એની કરતાં તો આપણી ઇન્ડિયન આર્મી સારી છે, તો એને સપોર્ટ કરવાનો હોય ને ભાઈ. આશા કરું કે તમે એટલામાં સમજી જ ગયા હશો મિત્રો, કોને સપોર્ટ કરવો અને કોને નથી કરવાનો. તો રીતના સમજજો. અને જો આપણો વિડીયો તમને સારો બરો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. અને આવા નવા વિડીયો જોવા માટે આજે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કે જેથી પહેલો વિડીયો નોટિફિકેશન આવે એટલે તમને પહેલો આપણો વિડીયો મળી જાય. તો ફરી મળશું મિત્રો એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માંગલમાં અને જય માતાજી. અને કાંઈ અપશબ્દ બોલાઈ ગયો હોય તો હું માફી માગું છું મિત્રો. જય માતાજી.